નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલના ડેરોલ સ્ટેશનમાં ચોરીના ગુનામાં એક મહિલા સહિત ચાર આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધા. ચોરીનો તમામ મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો. એક જ મકાનમાં રહેતા ભાડુઆત દંપતીએ ઉપરના ભાડુઆતના બંધ મકાનમાં તક મળતા જ ચોરી કરી હોવાનો ભેદ ઉકેલાયો. કાલોલ તાલુકાના ડેરોલ સ્ટેશન ખાતે પચીસ જાન્યુઆરીના રોજ ગોવા ફરવા માટે ગયેલા અ, સંદીપભાઈ જયંતિલાલ પટેલ, જેઓ ગત અઠવાડિયે ગોવા ફરવા માટે ગયા હતા અને તેમનું ઘર બંધ હોવાથી રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઝાડભેદુએ તેમના મકાનનું તાળું તોડી અને કબાટમાંથી અડધા લાખ ઉપરાંતના ઘરેણાની ચોરી કરી હોવાની કાલોલ પોલીસ ખાતે ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતે પોલીસને ભાડુઆતના ઘર નીચે રહેતા ભાડુઆત ઉપર જ શક જતા પોલીસે તેમના ઉપર વોચ રાખી હતી અને અ, ભાડુઆત ચંદુભાઈ સામંતભાઈ રાઠોડ અને તેની પત્ની સુમિત્રાબેન ઉર્ફે સુમી ચંદુભાઈ રાઠોડ બંનેની વોચ રાખી પૂછપરછ કરી તેમના ઘરની ઝડતી તપાસ કરતા ઉપરોક્ત ઉપરોક્ત ઘરફોડ ચોરીમાં ગયેલી ત્રણ જોડ ચાંદીના છડા, એક ચાંદીનો જુડો, એક સોનાની બુટ્ટી અને એક સોનાની નાકની નથડી મળી આવી હતી. તેઓની વધુ પૂછપરછ કરતા તેઓએ બે જોડ ચાંદીના છડા અને એક જોડ ચાંદીના ઝાંઝર તેમના સહ આરોપી અમૃતભાઈ ઉર્ફે મંગાજી ચુડિયા, અ, રહેવાસી ખાડી ફળિયું મારવાડીવાસને વેચ્યું હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગોધરા સ્થિત સહ આરોપીના ઘરે પણ તપાસ કરતા અમૃત ઉર્ફે પીઓ મંગાજી ચુડિયાલાને ઝડપી પાડી અને તેની કડક પૂછપરછ કરતા તેણે સદર ચોરીના દાગીના આરોપી મોહસિન ફારૂક ભોયુ, ઈદગાહ મોહલ્લા, ગોંધરા ગોધરાનાઓને વેચી દીધો હોવાનું જણાતા પોલીસે મોહસિન ફારૂક ભોયુના ઘરે પણ તપાસ કરતા પોલીસે ચોરીના લીધેલ દાગીના બાબતે પૂછપરછ કરતા તેણે તેના ઘરમાંથી બે જોડ ચાંદીના પાતળા છડા અને એક ચાંદીની જાજરીનો મુદ્દામાલ રજૂ કરતા પોલીસે ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ આરોપી અને સહ આરોપીઓને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા અને સો ટકા મુદ્દામાલ રિકવર કર્યો હતો. પોલીસે આ ગુનાની અંદર ચંદુભાઈ સામતભાઈ રાઠોડ, સુમિત્રાબેન સુમી ઉર્ફે સુમી ચંદુભાઈ રાઠોડ, બંને ડેરોલ સ્ટેશન, તથા સહ આરોપી અમૃતભાઈ ઉર્ફે પીક્યો મંગાજી ચુડિયાલા અને મોહસિન ફારૂક ભોચુ, રહેવાસી ગોધરા નાઓની અટકાયત કરી અને તેમની સામે કાયદેસરના પગલાં ભર્યા છે.